નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ ખાતે જિલ્લા કક્ષાના વીર બાલ દિવસની ઉજવણી કરાઈ. ભારત સરકારે 26 ડિસેમ્બર વીર બાલ દિવસને રાષ્ટ્રીય દિવસ જાહેર કરેલ છે. જિલ્લા કક્ષાના બાલ દિવસ પ્રસંગે પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડફિયાની અધ્યક્ષતામાં અને Vadodara જિલ્લા પ્રમુખ સતીશ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખંભાતના માજી ધારાસભ્ય મયુરભાઈ રાવલ, એપીએમસી પ્રમુખ જયદીપસિંહ સહિત તાલુકા જિલ્લા કાર્યકરો મોટી સંખ્યામાં એપીએમસી કરજણ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. સ્કૂલના બાળકોએ વિવિધ કાર્યક્રમો રજૂ કર્યા હતા. અહીં ઉપસ્થિત બાળકો સમક્ષ કેટલીક ઇતિહાસની ફિલ્મ રજૂ કરી હતી.
પ્રદેશના ઉપપ્રમુખ, પૂર્વ ગૃહમંત્રી અને મધ્ય Gujarat ના અમારા સૌના માર્ગદર્શક એવા પ્રભારી આદરણીય ગોરધનભાઈ ઝડફિયા સાહેબ, એવા જ મારા સાથી મિત્ર અને ખંભાતના પૂર્વ ધારાસભ્ય મયુરભાઈ, મારા સાથી મહામંત્રી ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ, રાજુભાઈ અલવા.
ભારત માતાની ભાગ્ય ધરોહર આવવાની છે. એ પેઢી શહાદતના ઇતિહાસને જાણે એના માટેના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત, વિશેષ કરીને આ કાર્યક્રમમાં આજે સમગ્ર દેશમાં વીર બાલ દિવસ તરીકે 300 વર્ષ પહેલા જે શહાદત ગુરુ ગોવિંદસિંહના બે નાના 7 અને 9 વર્ષના બંને વીરોએ આપેલી શહાદતને યાદ કરીને દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજીએ 2022માં આ નિર્ણય લીધો હતો 9 જાન્યુઆરીએ કે આવનારા સમયમાં આપણે ભારતના ઇતિહાસમાં અમર શહીદો જે છે એના એક દિવસને, બાકી તો બાલ દિવસ હતો એક, આ વીર બાલ દિવસ એટલે વીરોની પ્રેરણા બાળકોમાં આવે એટલા માટે આખા દેશમાં અને Gujarat માં પણ દરેક મંડળોમાં શાળા, કોલેજો, પાર્ટીના કાર્યકર્તા બધા ભેગા થઈને આ શહાદતને યાદ કરે છે અને એ બંને વીરોને નમન કરીને આવનારી પેઢી ભારતની સંઘર્ષ ગાથાને પણ સમજે, ઇતિહાસના થયેલા અમર પાત્રો એ પ્રજાના માનસ પર આવે એટલા માટે આખા દેશમાં એક રાષ્ટ્રના રક્ષણ માટે, ધર્મ રક્ષાય, રાષ્ટ્ર રક્ષાય જે પ્રાણોના બલિદાન આપ્યા છે, એટલા માટે આજે અમે વીર બાલ દિવસ આખા દેશ અને ઉજવણી ના કહી શકાય, પણ એ માતમ દિવસ તરીકે પણ જેટલા પણ શીખ પંથના અનુયાયીઓ છે આ 15 દિવસ સુધી પલંગ પર સૂતા નથી. ડિસેમ્બરના પખવાડિયા, એક પખવાડિયામાં ગુરુ ગોવિંદસિંહ અને એમના 4 બાળકો શહીદ થયા. એ પખવાડિયાને માતમ પખવાડિયું પણ ઉજવે છે અને એટલા માટે આપણે આજે શહીદોને નમન કરીએ છીએ અને બંને વીરોને વંદન કરીએ છીએ અને આ ભાવ આખા દેશમાં જાગે એટલા માટે આ કાર્યક્રમ રાજનૈતિક કાર્યક્રમ નથી, આ રાષ્ટ્રીય ભાવ સાથેનો કાર્યક્રમ છે. એટલે બધા લોકો જોડાય અને યાદ કરે એવી પ્રાર્થના.